જય ભોળાનાથ મિત્રો, આજે છે તારીખ 24 અને આપણે આવ્યા છીએ ખેતર આટો મરવા. અને જો મરચીમાં નવું ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે, નવી ફૂટ થઈ ગઈ છે. આપણે થોડાક દિવસ પહેલાં ખાતર આપ્યું હતું, પોટાશ, ઝીંક, મેગ્નેશિયમ અને માઇકોરાઝા. તો માઇકોરાઝાનું કામ હવે ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, જે આપણે ચોમાસાની અંદર જેવું ફૂટા હોય ને એવું રૂપ આવવા મળ્યું છે. એટલે મરચી હવે નાની ઉંમરની હોય ને એવી થવા મળી છે. એટલે આ મરચાં છે ને એ હવે મોટા આવશે. અને આપણે મરચી ખાલી ન કરી હોય ને તો મરચાં બધા નાના નાના આવ્યા કરે અમને અને વાંકા છા કરે. પણ હવે જો આવી ફૂટ હોય ને તો જ મરચું મોટું આવે. ફૂટ અને પાંદડું, પાંદડું સીધું હશે ને તો મરચું સીધું આવશે, અને આવી ફૂટ હશે ને તો જ મરચું લાંબો આવશે. બાકી જરી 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 ફૂટ થઈ થઈને જે મરચાં આવે ને એમાં કાંઈ હોય નહીં. એટલે આવું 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 જે તમે ફ્લાવરિંગ લાવો ને અત્યારે, તો તમારે મરચાં પહેલી ફેરું જેવા હોય ને એવા એ સાઈઝના થાય. કારણ કે આની અંદર અત્યારે આપણે જેને માઇક્રોન્યુટન ને જે ફૂગનાશક કે જે ખાવા પીવાનું બધું તમામ વસ્તુ આપી દીધું છે. અને પિયત આપ્યું હતું આપણે 4-5 દિવસ પહેલાં. તો 4-5 દિવસ પહેલાં આપણી મરચી પીળી હતી, બધી નત નવા રોગ હતા અંદર, પછી ખોરાક અમુક વસ્તુ ઘટતી હતી, પાંદડા અમુકના ડાઘા હતા. તો એ ફૂગનાશકનો સ્પ્રે માર્યો અને આપણે સીનવા છાંટી હતી, એટલે સ્પ્રે વ્યવસ્થિત થઈ ગયો હતો. અને હેઠે એને તમામ પ્રકારનું જે ખોરાકની અત્યારે જરૂર પડે એ ખોરાક આપ્યો હતો અને પિયત આપી દીધું હતું. કારણ કે આપણે એક પાટલે ખાતર નાખ્યું હતું એટલે પિયત આપ્યું હતું, નકર તો આપણે એની અંદર ડ્રીપ છે. એટલે હવે એક પિયત પાછું હજી પાટલે પાય અને પછી ડ્રીપ ઉપર આપણે શરૂ કરી દેવું. પણ માઇકોરાઝા અને એવું બધું ટ્રીટમેન્ટ કરી એટલે તમે જુઓ મૂળનો વિકાસ એને પૂરેપૂરો થઈ ગયો હોય, એટલે આ આખું ફિલ્ડ છે ને સીધો સ્પીડ પકડી ગયું. તમે જુઓ આ આપણે ખાતર નાખતા હતા ને તે આ ડોકા હતા જ નહીં અઠવાડિયા પહેલાં, તો એની જગ્યાએ અત્યારે જુઓ તમે અવળી સાઈઝ થઈ ગઈ છે અને આખું આખું ખેતર આખું ફૂટ થઈ ગઈ છે. તો તમે આની અંદર જુઓ તમે ફ્લાવરિંગ કેટલું છે. તો તમે ફ્લાવરિંગ જુઓ, એ આ ફ્લાવરિંગ છે ને એ પહેલાં આપણે પહેલો ટેજ હોય ને મરચીનો એની જેવું નવું આવી ગયું ફ્લાવરિંગ. જોવા એની અંદર આ આખું નવા મરચાંનું બંધારણ છે.
તો લીલા મરચાં તોડવાનો ફાયદો આ, કારણ કે લીલા મરચાં જેટલા આપણે તૂટ્યા એટલે આ મરચાં પાકવામાં આવે લેટ થાય તમને કહું, પણ જે મરચું આવ્યું ને એ બગડશે નહીં, કારણ કે હવે બગડનો પ્રશ્ન ઓછો થઈ જાય. અત્યાર સુધી વધારે હોય, જ્યારે પહેલી બીજી વીણી, જ્યારે જે લોકો અત્યારે પહેલી વીણી પાકલ ઉતારે છે ને, તો ઓછી માવજત જેને થઈ હોય ને એ લોકોને તો લગભગ 50% ફોરવર્ડ છે. તો આની અંદર આપણે એ પ્રશ્ન વયો ગયો, લીલા પૂરેપૂરા વેસાઈ ગયા. અને હવે જે આખું આ વ્યવસ્થિત ઉતરશે ને જે લાલ મરચું, એ મરચું બધું આપણે વ્યવસ્થિત જ હશે, કારણ કે ડાગા ડૂગીને એવું ઓછું થઈ જાય. હવે જો આ મરચી હવે મારે 6.5 ફૂટ હાઈટ છે, તો 6 ફૂટે આવે ને ત્યારે છે. એટલે હવે આ પાટલા જે જગ્યાઓ છે ને એ થોડાક દિવસમાં વજન થાય ને એટલે સાઈડ બે બાજુ ખેંચાવા મળશે. તો આ સાઈડ છે ને આ ડાળો બધી એ આ રીતે આવવા મળશે. જો ફ્લાવરિંગ મસ્ત છે અને ખોરાક તમે આપી દો ને એટલે આમ થોડું રોગનું પ્રમાણ ઓછું થઈ જાય. જ્યાં સુધી ખોરાક નહીં મળે ને ત્યાં સુધી રોગ વધશે. એટલે આને ખોરાક મળી ગયો એટલે હવે રોગનું પ્રમાણ ઘટી ગયું. જુઓ તમે, જો આ હજી આ બધી ફૂટ નવી છે પણ ઝાડી ડાળ્યું ફૂટી, જુઓ, નકર પટલી પટલી ડાળ્યું ફૂટ્યા કરે. એટલે હવે આ સાઈઝ છે ને મારી જવડી થઈ જાય. આપણે જે કહેતા હતા પહેલાં કે અમારી જવડી મરચી થાહે એમ, નાની હતી તે કહેતા હતા, તો અત્યારે એ ટેજે પોગવાની તૈયારી કરે છે.